જી, હાલ જે રીતે કોર્ટની અંદર સુનાવણી ચાલી રહી છે, સૌથી મહત્વની બાબત છે, કોર્ટે નોંધ્યું છે કે અત્યારે જે પ્રમાણે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમના રિપોર્ટની રાહ જોવાઈ રહી છે, વીસમી તારીખ સુધીનો સમય જે રીતે સરકાર માંગી રહી છે, સરકારને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમનો રિપોર્ટ જે મળશે તે માત્ર ઘટનાની તપાસ પૂરતો હશે. આ જે મુદ્દો છે તે ઘણો મોટો છે, આ ઇસ્યુ ઘણો મોટો છે. માત્ર આ એક રાજકોટ પૂરતી વાત નથી. અત્યાર સુધીમાં તાજેતરમાં જે ત્રણ ઘટનાઓ બની છે, ત્રણે ત્રણ ઘટનાઓની અંદર પ્રશાસનની અને અધિકારીઓની સીધી બેદરકારીના પુરાવા જે છે તે રેકર્ડ પર આવી ચૂક્યા છે તેવું કોર્ટે નોંધ્યું છે. પ્રશાસનિક બેદરકારી, અધિકારીઓની બેદરકારી આમાં સ્પષ્ટ થતી હોય તે પ્રકારની વાત કોર્ટે નોંધી છે. મોરબીનો ઝુલતા પુલ દુર્ઘટનાનો કેસ હોય, વડોદરામાં થયેલો બોટ દુર્ઘટનાનો કેસ હોય કે રાજકોટમાં થયેલો અગ્નિકાંડ હોય, આ ત્રણેય કેસોની અંદર જે અધિકારીઓ છે તેમની બેદરકારી સીધે સીધી રીતે રેકર્ડ પર આવી છે. તેવા સંજોગોની અંદર આ પ્રકારની બેદરકારી દાખવનાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી જરૂરી છે. માત્ર સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમના રિપોર્ટની રાહ જોવાની જરૂર નથી, પરંતુ પ્રિન્સિપાલ સેક્રેટરી કક્ષાના અધિકારી તરફથી આ તમામ જે અધિકારીઓ છે તેની સામે ફેક્ટ ફાઇન્ડિંગ ઇન્કવાયરી થાય, ડિસિપ્લિનરી એક્શન લેવાય તે જરૂરી છે. આ પ્રકારની વાત કોર્ટે હાલ કહી છે. અત્યારે એડવોકેટ જનરલ પોતાની રજૂઆત કોર્ટમાં મૂકી રહ્યા છે, રાજ્ય સરકારનો પક્ષ મૂકી રહ્યા છે. એડવોકેટ જનરલને પણ કોર્ટે તાકીદ કરી છે કે આવા કોઈપણ અધિકારીઓ સામે કાર્યવાહી કરવા બાબતે સરકાર કોઈ કચાશ ન રાખે. બે જ દિવસની અંદર એક સમિતિની રચના કરવામાં આવે તેવી કોર્ટે હાલ તાકીદ કરી છે. અને આ જે કમિટી છે, આ તમામ અધિકારીઓની જે કંઈ પણ ભૂમિકા છે તેની ફેક્ટ ફાઇન્ડિંગ રિપોર્ટ બનાવે. પંદર દિવસની અંદર આ આખો જે અહેવાલ છે તે કોર્ટમાં મૂકવામાં આવે. કોઈ પણ સોગંદનામા કોર્ટને જોવાની ઈચ્છા નથી તેવું કોર્ટે સ્પષ્ટ કહ્યું છે. ઠોસ પગલાંની જરૂરિયાત છે અને ઠોસ પગલાં લેવાવા જોઈએ અને આ બાબતે સરકાર કામ કરે તેવું એડવોકેટ જનરલને તાકીદ કરવામાં આવી છે. હાલ પણ સુનાવણી ચાલી રહી છે. તેવા સંજોગોની અંદર ડીરેલિકેશન ઓફ ડ્યુટી એટલે પોતાની ફરજમાં બેદરકારી બદલ એ તમામ અધિકારીઓ સામે કાર્યવાહી થાય તેવી કોર્ટે તાકીદ કરી છે. વિસ્તૃત હુકમ જ્યારે કોર્ટ લખાવે તે પહેલાં જે રજૂઆતો થાય છે ને ત્યારબાદ અત્યારે જે કોર્ટે અવલોકનો કર્યા છે તેમાં હુકમમાં અંદર કોર્ટ શું નોંધે છે તે ઘણું મહત્વનું બની શકે છે.
જી તેજસ, આભાર સમગ્ર માહિતી બદલ.
જી.